હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો? I hope તમે મજામાં જશો. અમે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે અમારા આજના વ્લોગમાં. વ્લોગ કન્ટિન્યુ કરજો અને વ્લોગ અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોમાં જરૂર જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. મિત્રો, તો હું અને હેલીબેન અત્યારે બહાર નીકળ્યા છે અને અમે લોકો ક્યાં જઈએ છીએ તમે વ્લોગમાં બના રહેજો એન્ડ સુધી. અને જો હેલી ચલાવી રહી છે એક્ટિવા. તમે શું કરવા આવ્યા છો?
હા.
જય ભવાનીમાં નાસ્તો કરવા, હે ને? બોલો ફટાફટ ઓર્ડર. એક સેપરેટ મસાલો રાખવાનો.
એ તો ત્યાં છે.
હા,
હા, પેપર મસાલો. હા, એક એક.
યસ. બીજું શું ખાવું છે?
હા, એક તો ચાઇનીઝ પોપકોર્ન. હા,
પછી જો નખરા, જો નખરા.
ખાવું છે.
હા, બીજું બોલો.
તો હવે થોડી વાર હોલ્ડ કર.
વિચારવું છે એમ? આવ્યા છો
ઢોસા.
ઢોસા સ્પેશિયલ. આપણે એક દિવસ બોપલ જઈએ. જસી કાકીને ફોન આવ્યો હતો ને, તો કે તમે આવજો કે ગુડિયાને બહુ ભાવે છે ને ઢોસા, તો કે ઢોસા બનાવીશ. જઈશું, જઈશું હે ને. ચલો, ઓર્ડર આપી દીધો અને આપણે આપી દીધી છે છાશ.
આપું. ચલો ગાઈસ, જમવા આવી જાઓ. હવે ટેસ્ટ કરીએ.
કરો કરો. કેવી છે?
સારી છે.
કેવી છે? સારી છે ને? તાર પીવી છે? લેવી છે બીજી? ચાઇનીઝ પફ આવી ગયો છે. ચલો બેબી, ખાઓ, ટેસ્ટ કરો.
કરીએ મેં તો ટેસ્ટ કરેલો જ.
એવું છે? તો લાવ હું કરું.
છાશ પીશું તો ખવાશે.
એવું ખાઈ જાજો પાછા, એઠું ના મૂકતા.
એટલે જ.
હા,
ચલો ગાઈસ, જમવા આવી જાઓ બધા.
ચાઇનીઝ પફ ટેસ્ટ કરવો બોલે.
મમ્મી ફર્સ્ટ ટાઈમ ખાય છે. મેં તો ખાધેલો.
કેચઅપ લેવાનો?
લેવો હોય તો લો.
મને તો કેચઅપ જોઈએ. મસ્ત.
સારો જ સારો હોય છે એનો.
ગરમ ગરમ છે પણ
હમ.
બહુ મસ્ત લાગે.
તો
એવું જો અમારે બેન જો મોબાઈલ ચાલુ કરી મંડી પડ્યા છે હવે.
તો અહીંયા પાછી આવી ગઈ છે ગરમ ગરમ.
ગરમ ગરમ ધુમાડા નીકળે છે. અને આપણે હવે એમાં થોડું લીંબુ નીચોઈશું મસ્ત, પછી નાખીશું ઓનિયન અને હવે લપેટશું. જો આ રીતે ગરમ ગરમ હશે હો.
ગરમ હશે, હા.
શિયાળાનું ગરમ ગરમ ખાવાની મજા.
મજા આવે.
ચલો મિત્રો, આવી જાઓ તમે પણ ભાજી પાઉં ખાવા માટે.
ફાઇનલી ગાઈસ, ઢોસા આવી ગયા.
તો ચલો, અમારો પેપર મસાલા આવી ગયો છે. હવે ખાવાનું કરી દઈએ સ્ટાર્ટ.
કેવો છે?
ચલો, એક નંબર, મસ્ત ચાકા જામ. ઇન્સ્ટાગ્રામમાંથી એક પાર્સલ આવ્યું છે, તો હિલીબેન અનબોક્સ કરી રહ્યા છે અને એ અમારે એ લોકોનું પ્રમોશન કરવાનું છે, તો જોઈએ શું છે એ બતાવીએ ને.
પ્રમોશન માટે. યસ, બતાવીએ શું છે. પેકેજિંગ બહુ હાર્ડ કર્યું છે.
એવું છે?
યસ.
ધીરે ધીરે ખોલ ને.
હા, એકચ્યુઅલી આ ઓર્ગેનિક પ્રોડક્ટ્સ છે.
ઓર્ગેનિક છે ને, ઘરે બનાવે છે, હોમમેડ.
હા, like hair oil.
Hair વિશેનું છે ને બધું Products.
Yes.
જો guys,
Okay guys, look at that. Scalp care.
તમારે પણ મંગાવવું હોય તો મંગાવી શકો છો.
Yes, જરૂરથી.
આના
અને લાઈક ટ્રિશા હર્બલ કેરમાંથી છે, એકદમ ઓર્ગેનિક છે ને એ લોકો ઘરે બનાવે છે, સો સારી પ્રોડક્ટ છે.
આપણે ઇન્સ્ટાગ્રામમાં બાયોમાં એમની લિંક આપી દઈશું, હે ને?
હા, અને એનો ફાયદા શું છે ને બધું એ લોકોએ મેન્શન કર્યું જ છે. સો આ ગ્રીન ટી છે, સ્કેલ્પ માટેનું છે, સ્કેલ્પ સ્પ્રે.
ગ્રીન ટીમાંથી બનાવેલું છે.
હા, સ્કેલ્પ સ્પ્રે છે.
ઓકે.
અને આ છે શેમ્પૂ છે, હની.
હા હા, હનીનું.
હની, યસ, હની શેમ્પૂ છે.
વાવ,
And
hair oil.
okay, hair oil છે. લાઈક ગાઈસ, તમે જોઈ શકો છો,
વાવ, જો આ બધી જડીબુટ્ટીઓથી ભરપૂર.
એકદમ એકદમ નેચરલ. અંદર શું શું પ્રોડક્ટ નાખી છે બધું જ દેખાયું છે.
હા, દેખાય છે.
અંદર મેથીના દાણા છે.
ચણોઠી છે.
યસ, પછી I don't know શું શું છે, પણ બહુ બધું જ છે. ઓકે, અને એકદમ બહુ જ મસ્ત સ્મેલ બી બહુ મસ્ત આવી રહી છે.
એવું છે.
યસ, અને આ કંઈક હેર ગોળી છે, I don't know કે કઈ રીતે યુઝ કરવાનું, બટ
capsule છે હેરમાં. હા, અમે તમને બતાવીશું ઇન્સ્ટાગ્રામમાં.
યસ. તો ગાઈસ, ફૂલ વિડીયો જોવા હોય તો ઇન્સ્ટાગ્રામમાં જોજો, કેમ કે આ બધી ડિટેલ્સમાં આવશે.
તો મિત્રો, અત્યારે અમે લોકો આવ્યા છે, આજે છે પોષી પૂનમ, તો માતાજીના દર્શન કરવા માટે બહુચરમાના. અહીંયા સોલા રણુજા, ત્યાં રામાપીરનું બી મંદિર છે અને બહુચરમાનું મંદિર છે. તો આજે છે માતાજીનો જન્મદિવસ, તો અમે લોકો આવી ગયા છે ફાઇનલ દર્શન કરવા માટે. તો લક્ષ્મીબેન ઓટોવાળાને રેન્ટ આપે છે, તો ત્યાં સુધી મેં કીધું ચલો આપણે થોડું શૂટિંગ કરી લઈએ. ઓ દોસ્ત, ચલો, કેટલી વાર આપી દીધા?
નહીં પૈસા. પૈસા નહીં.
છૂટા નહીં? 200 નોટ આલવી હતી ને મારવાડી, 200ની નોટ આપી. અહીં અંકલ કેવા બૂટ પોલિશ કરી રહ્યા છે. લક્ષ્મી, ફૂલ લેવાના છે? ફૂલ હાર, એક હાર લઈ લે, ચલ
એક આપી દે, ફૂલ લઈ લે 10 ના.
હાર લઈ લે ને યાર, હાર લઈ લે.
હાર આપી દે કેટલા? 20 20.
30 નો.
ફૂલે આપજો.
ચલો, અમે લોકો હવે માતાજીને ચડાવવા માટે હાર લઈ રહ્યા છીએ. મેડમ કેમ છો? જય માતાજી, જય અંબે. જો માસી હવે આપી દીધો, બનાવેલો જ છે માસી, રેડી જ.
વરસ. રાખ છૂટા.
ચાલે ગાઈસ, ચલો તો જો આપણે લઈ લીધો છે માતાજીને ચડાવવા માટે હાર. અને હવે કન્ટિન્યુ વ્લોગ, તમને માતાજીના તમને પણ દર્શન કરાવીએ. અને અહીંયા જો ગરમા ગરમ ભજીયા, ગોટા, મરચાના. રાજસ્થાની તો જ્યાં જાય ને ત્યાં બાકી ધંધા જ કરી લો, શરમાઈ જ ના. અને અમારી બેન પણ રાજસ્થાની જ છે, જો મારવાડી.
શરમાવાનું શું હોય એમાં? હવે ધંધો તો ક્યાંય પણ કરે, આમાં શરમાવાનું હોય?
હે, શરમ ના હોય નહીં, રાખે શરમ એના ફૂટે કરમ.
હા, પેટ માટે બધું
બસ સાચી વાત છે, બિલકુલ સાચી વાત ગાઈસ.
ઇજ્જત નો ધંધો કરતા શરમ નહીં લાગે.
માતાજી અમને આવી ગાડી લેવડાવજો. વડની પણ પૂજા થાય છે, પિતૃઓની પૂજા કરે છે. અહીંયા છે સોલા રણુજા ધામ, રામાપીરનું મંદિર. અને હવે અમે જઈશું બહુચરમાના ધામ. પહેલા બહુચરમાના દર્શન કરીએ અને પછી આપણે રામાપીરના મંદિર જઈએ. ચલો આવી ગયા છીએ ફાઇનલી માતાજીના મંદિર. જો પબ્લિક જો માતાજીના. ચલો મંદિરમાં દર્શન કરો માતાજીના મિત્રો. હાર આપ્યો છે. બોલો શ્રી બહુચર માત કી જય. જો માતાજીને મસ્ત શાકભાજીના પેલી કરી છે આંગી, લીલા મરચા ને ક્યાં તો મારા મણીના. કેવી મજા આવી દર્શન કરવાની? મજા આવી ગઈ. હું તો પહેલી વાર આવી હો આ મંદિર.
હે, હું તો કેટલી વાર હે.
પહેલી વાર આવી હું આ મંદિર. તું આવેલી છે હે ને? પહેલી વાર જ આવી. આજે બહુ ભક્તો છે પણ માતાજીના મંદિરમાં. ચલો,
અમે બંને જણ એકલા છીએ, તો અમને પંડિતજીની સેવાનો લાભ આપો. એમને સેવાનો લાભ મળ્યો અને આપણે જવાબદારીનો લાભ મળ્યો. આપણે બધે દૂર જવું, સવારમાં વહેલું આગું પાછું થોડુંક. મૂળ રામાનંદી સાધુ પરિવાર છે. બાળપણમાં ને કુમાર અવસ્થામાં ને એમાં એમને મંદિરની સેવાને એવું પણ કરેલું છે. એમને મેં કહ્યું, ભાઈ.
જો હવન થાય રહ્યો. જય રામાપીર, જય બાલ વિશ્વનાથણી, જય રામાપીર. તો અત્યારે અમે આયા છીએ રામાપીરના મંદિર ને અહીંયા રામાપીરના કેટલા ઘોડાઓ છે તમે જોઈ શકો છો, લાઈનસર નાના મોટાથી કરી. અને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. તમારી બધી જ મનોકામના રામાપીર પૂરી કરશે. તો આજે અમે લોકો રિક્ષામાં મુસાફરી કરવા નીકળ્યા છીએ, હું અને મારા ફ્રેન્ડ લક્ષ્મીબેન. અને અમે લોકો આવ્યા હતા, ક્યાં આવ્યા હતા આપણે?
સોલા રણુજા, બહુચર માં દર્શન કરવા સોલા.
બહુચરમાના દર્શન કરવા અને રામાપીરના, હે ને? ઓકે. અને હવે અમે લોકો જઈ રહ્યા છે પરત ઘરે અમારા.
લાગે છે.
ઠંડી લાગે છે, પવન છે ને એટલે. તો ફાઇનલી અમે લોકો બહુચરમાના દર્શન, આજે પોષી પૂનમ હતી એટલે સ્પેશિયલ દર્શન માટે આવ્યા હતા ઓટો લઈને, અને પાછા ઓટોમાં જઈએ છીએ ઘરે રિટર્ન.
ઓટો
ઓટો, હા, કેમ કે ઓટો મારી નથી પણ ઉબર ઓલા ઉબેર કરી હતી અમે.
ના, પણ મજા આવે.
અને અમે ગાડી બુક કરાવી હતી પણ મેં ના પાડી લક્ષ્મીને. મેં કીધું ના, રિક્ષામાં જવું છે, રિક્ષામાં બહુ મજા આવે છે, ખુલ્લી હવા આવે. ગાડીમાં તો કેમ કે આપણે ફરતા જ હોઈએ ઓલરેડી, રિક્ષામાં ક્યારેક જ બેસવાનું થાય. શું કેવું, મજા આવે એટલે. જો મારા ફ્રેન્ડ્સ, તમે શું કરી રહ્યા છો?
100% સાચું.
શું કરો તમે?
જો.
ફોન જોવો છો? કેવી મજા, મસ્ત મંદિર હતું. પહેલી વાર જ આવી હું તો દર્શન કરવા આ મંદિરે.
હું ઘણી વાર આવી.
હા, હું તો ફર્સ્ટ ટાઈમ આવી, પણ આમ બહુ જ હેપી થઈ ગઈ આજે દર્શન કરીને.
મેં તો બહોત બાર આવી.
શું લઈને આવ્યા તો તમે વાટકા?
લે હાલ, મહેંદી કરી દે મને મસ્ત.
જુઓ, એમને વાળ સફેદ થાય ને એટલે મારી જોડે જ મહેંદી હેર કલર કરાવડાવે છે, બહાર નથી કરાવડાવતા.
તું સારી કરી આપે છે.
એવું ના હોય.
યા.
ચલો તો હવે આપણે પતિદેવના કાળા વાળ કરી નાખીએ, એમને જવાન બનાવી દઈએ, હે ને?
હા. યા.
એમ જવાન જ બનવું તમારે?
યા યા. જવાન તો છું જ ને, હું ક્યાં બુઢો થઈ ગયો છું, વાત કરે છે.
અરે યાર, 40 વર્ષ તો થઈ ગયા તમારે.
તો એવું થોડું હોય, 40 વર્ષમાં આજ માણસો બુઢા થઈ જાય?
ના, એવું તો ના હોય, અભી તો મેં જવાન હું.
એવું ના હોય ને. અભી તો મેં જવાનો.
अच्छा, और आप क्रिकेट अच्छे से खेलते हो, एक्सरसाइज करते हो और सुबह लेट भी उठते हो ना?
તો ચલો. યા. मैं नहीं उठता लेट, तू उठती है.
नहीं नहीं, आप ही उठते हो।
तू उठती नहीं है ना.
आप सोए रहते तो मेरा भी मन ऐसा ही करता है कि मैं भी थोड़ा सोऊं थोड़ी देर।
ના, તું ઉઠી જાય તો હું પણ ઉઠી જાઉં.
એવું છે, બરાબર.
તો
આજ એક્સરસાઇઝ કરો હે કે સીધા નહીં રહેતા તમારા હાથ?
યા, સુબહ મેં ઉઠ.
વિડીયોમાં આવો ત્યારે, વિડીયોમાં આવો ત્યારે તમારા હાથ સીધા નહીં રહેતા, કેમ એવું થાય તમને?
મને કાંઈ નહીં થાય, તું શું થાય?
તો
તારે સીધા એટલે બાંધેલા રાખો બસ.
અદબવારી તો ઠંડી લાગે નહીં?
ઠંડી છે આજે એટલે.
ઠંડી ઠંડી બહુ ઠંડી પડે છે ને એટલે ઉઠવાની ઈચ્છા નહીં થતી, તમને ખબર?
100%.
તો ચલો તાર બેસી જાઓ મિત્રો.
ચલો. યા.
હવે આપણે એમના જે આ જો આજે આ ધોરું ધોરું માથું થઈ ગયું હે ને, આમ દેખો આ ટાલું પડી ગઈ.
વાળ કાળા કરી દઈએ. વાળ ધોરા થઈ ગયા છે એને. હા,
હવે તો વાળમાં આ ધોરા ધોરા વાળ થઈ ગયા.
ત્યાં ટાલ પાડી દીધી જો હવે.
ના રે ના, હું શું ટાલ પાડું? તમે એમ થોડા છેતરાઓ એવા છો કઈ. હમારે પતિદેવ કે હેર કલર તો એસે.
કલર. જો આવી રીતે દર વખતે મને હેર કલર કરી આપે છે.
હા,
હા.
અને તમે લોકો કોણ કોણ તમારા પતિને વાળ કાળા કરી આપો છો એ પણ કોમેન્ટમાં જણાવજો.
<laughs>
આપણે તો હજુ ઠેકાણું નથી, પણ પહેલાં એમને શણગારી દઈએ.
હમ. હમ. કેટલી વટતી જશે અને કલર કરતી જશે.
એવું ના હોય ને,
તો આમ મારા માથું રાખો, આમ માથું રાખો.
એ તો બોલવું તો પડે ને.
તો બહુ સરસ હેલ્પ કરી રહી છે.
અમારો છૂટકો થાય, કરવી જ પડે ને હેલ્પ તો તાર.
એવું થોડું યાર, છૂટકાનું ના છૂટકાનું હોય આમાં.
તો ખોટા બાર પૈસા, ખોટા બાર પૈસા 500 રૂપિયા નાખવા, તો 500 રૂપિયાની કેટલી ગોદરેજની પડીકીઓ આવી જાય.
હા, શાકભાજી આવી જાય એટલું
એવું
કામનું આવી જાય.
શાકભાજી તો આપણે આમે લાવતા જોઈએ.
હમ, સાચી વાત છે. આ 40 રૂપિયાની એક પડીકી
હા, અને તમે ત્યાં જાઓ બાર હેર કલર કરાવવા શોપ ઉપર, તો એ લોકો 500 રૂપિયા તો લઈ જ લે.
તો એ 400-500 રૂપિયા લઈ લે. હમ,
400 500 નહીં, 500 જ.
500 રૂપિયા.
અને અમે લોકો કરાવીએ ને તો અમારે તો 1000.
હા, તમારે બહુ મોંઘા આવે છે.
લોંગ હેર હોય એટલે 1000 રૂપિયા જ થઈ જાય.
સાચી વાત છે.
પણ આજ મારે નેલ્સ કરાવવા જવાના હો, પૈસા આલજો. જો પાછા થઈ ગયો ને કલર.
કોઈ ડાઘો પડ્યો હોય ને તો સાફ કરી દો.
લૂછવા હે, કાળા ડાઘા ના પડે એટલે.
હા, લૂછી નાખો. યા, રેડી થઈ ગયો ને?
ઓ મસ્ત, એક number.
Thank you so much.
Welcome. અમારા ઘરે આવી ગયા છે લીલા ચણા અને ગોપાલ નમકીનના માલિક.
પાણી.
કેમ છો હરીશ કુમાર?
કેમ હા?
બસ મજામાં.
અરે તમારા કાજીપુરાના લોકો એમ કે હરીશ કુમાર કેમ વિડીયોમાં આવતા નથી?
ના, હરેશ કુમાર કેમ વિડીયો નથી બનાવતા?
ના, હિનાબેન વિડીયો કેમ નહીં બનાવતા ને હરેશ કુમાર વિડીયો કેમ દેખાતા નહીં?
હા.
મેં કીધું તો તમે હજુ અમારો દ્વારકા વાળો વિડીયો મેં કીધું તમે જોયો લાગતો નહીં હે ને?
કોણ કહેતું તેવું? હમ. ચિરાગ હતો.
હા, ચિરાગ હતો, ચિરાગ તમારો.
ચિરાગ છે.
શું કહો, મજામાં?
બસ મજામાં.
શું લાયા બહેણી
બની ઘી હે.
મમ્મીને એમનું?
ચા બનાવ.
હા, તમારે લેવાનું અડધું અડધું લઈ જવાનું કીધું.
એવું છે, ઓકે.
હમ.